Jamanagar માં દારૂના દૂષણો વિરુદ્ધ પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા છે. ધુતાર પરના બજરંગપુર ગામના પાટિયા પાસેથી દારૂબંધીના કડક અમલ અને દારૂના અડ્ડા બંધ કરાવવા માટે મુખ્યમંત્રીને પોસ્ટકાર્ડ લખવાના અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં કાગળ પરની દારૂબંધીને વાસ્તવિકતામાં રૂપાંતરિત કરવામાં આવે છે અને સામાજિક બદીઓને રોકવા અને ગામડાઓને બરબાદ થતા અટકાવવા માટે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત ગામડાઓમાં ચાલતા દારૂના અડ્ડા કાયમી ધોરણે બંધ કરવા, યુવાનો અને પરિવારોને બરબાદ થતા રોકવા અને બુટલેગરો સામે તાત્કાલિક કાર્યવાહી કરી દારૂનું વેચાણ બંધ કરવા મુખ્યમંત્રીને રજૂઆત કરવા નિર્ણય કરાયો છે.
મુખ્યમંત્રીને પોસ્ટકાર્ડ લખી અને વિનંતી કરીએ છીએ, જાણ કરીએ છીએ કે Jamanagar ગ્રામ્યના વિસ્તારોમાં હમણાં ઘણા વર્ષો થયા દારૂ પીવાનું, ગાળવાનું, વેચવાનું ખૂબ જ પ્રમાણ વધી ગયું છે, જેના લીધે અકસ્માતો થાય છે, ચોરી ચપાટી, લૂંટફાટ, મારામારી જેવા ખૂના મરકી અને ગુનાઓનું પ્રમાણ પણ ધીમે ધીમે વધી રહ્યું છે અને ઘણા લોકો અકસ્માતમાં એનો જાન ગુમાવી રહ્યા છે. હમણાં જ બાજુના ગામમાં પીઠડિયામાં અકસ્માત થયો, જે પરપ્રાંતીય ભાઈ બિશનસિંહ દારૂ પીને નીકળ્યા હતા અને અકસ્માત કર્યો અને એમાં બાજુના બજરંગપુરના ગામના રમેશભાઈ દોમડિયાનું અવસાન થયું. આ ખરેખર પહેલી નજરે આપણને અકસ્માત લાગે, પરંતુ આ અકસ્માત નથી, આ દારૂના દૈત્યએ કરેલી ક્રૂર હત્યા છે.